પવિત્ર શ્રાવણ માસમાં આજે તારીખ 29/8-2024ના રોજ રૂદ્ર ગૌસેવા મિત્ર મંડળ ટ્રસ્ટના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust, Shri Radhe ગૌસેવા ધૂન મંડળ અને રૂદ્ર ગૌસેવા મિત્ર મંડળના ગૌસેવકો 1000 પૂળા જુવારની, સૂકી જુવારના 1000 પૂળા સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.